સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં સુરત શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા રજૂઆતમાં જણાવાયું કે સુરત શહેરના મજુરા ચોર્યાસી તાલુકાના કડિયાબેડ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો બનાવવામાં આવ્યા છે. આ ગેરકાયદેસર ઝીંગા તળાવોના નિર્માણને તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી માંગ છે. તે ઉપરાંત સુરત જિલ્લાના માંડવી ખાતે એકવીસ કરોડ રૂપિયાની પાણીની ટાંકી ધરાશાયી થવાના મામલે રજૂઆત કરી. કોંગ્રેસનો આક્ષેપ છે કે આ જ એજન્સી દ્વારા ઓલપાડ તાલુકામાં પણ લગભગ વીસ જેટલા કામો કરવામાં આવ્યા છે. આ તમામ કામોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી માંગ છે. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે જનતાના પૈસા ભ્રષ્ટાચારની ટાંકીમાં વહી ગયા છે, પરંતુ સરકાર અને તંત્ર ગંભીર નથી. આ સમગ્ર મામલે જિલ્લા તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તેની તરફ સૌની નજર મંડાઈ છે.
સુશાસન, વિકાસ અને gujarat મોડેલનો પરપોટો અરેઠ તાલુકાના પાણી પુરવઠા યોજના અંતર્ગત ભાંગીને ભૂક્કો થઈ ગયો. સમગ્ર વહીવટીતંત્ર, રોડ, રસ્તા, ગટર, પાણી આ તમામમાં મોટા પાયે ભ્રષ્ટાચારના કારણે ગુજરાતની અને ખાસ કરીને સુરત જિલ્લાની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. સમગ્ર બાબતમાં જે રીતે પગલાં લેવા જોઈએ, સરકારશ્રીએ જે જવાબદાર કોન્ટ્રાક્ટરો અને અધિકારી સામે લીધા છે, પરંતુ હજુ મોટી માછલીને બચાવવાનું ચાલી રહ્યું છે અને સુરત જિલ્લામાં આ જ એજન્સીએ લગભગ બસો કરોડથી વધુના કામો કર્યા છે, તો એની ગુણવત્તા કેટલી, એની ક્વોલિટી કેટલી, એની સુરક્ષા કેટલી, એ સમગ્ર બાબતની તપાસ કરવા માટે અને આવનારા દિવસોમાં એસવી એનઆઈટી મારફત આવી એજન્સીના કામો ચકાસણી કરવા જોઈએ, ત્યાં સુધી કોઈપણ પ્રકારનું પેમેન્ટ ન થાય લોકહિતમાં, એના માટેની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.